નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસના બજાર ભાવની માહિતી મળી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આપણે આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો નેવું રૂપિયા, સાવરકુંડલા તેરસો પંચોતેરથી ચૌદસો એંસી રૂપિયા, વિરમગામ અગિયારસો પચીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, હળવદ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો આગળ સિદ્ધપુર તેરસો ચોપનથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો ડોળાસા માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ચૌદસો ચાલીસ રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડ બારસો એંસીથી ચૌદસો પચીસ રૂપિયા. વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો બેતાલીસ રૂપિયા. વાંકાનેર બારસોથી ચૌદસો ચોર્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડની તો ચૌદસો પંદરથી ચૌદસો નેવું રૂપિયા. વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ અગિયારસો છત્રીસથી પંદરસો એક રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ ધાંગધ્રા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકાવન રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર તેરસો પાંત્રીસથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ તેરસો એક્યાસીથી ચૌદસો ચાલીસ રૂપિયા. હિંમતનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ચોરાણું રૂપિયા. બોટાદ અગિયારસો ત્રીસથી ચૌદસો સિત્યાસી રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો એંસી રૂપિયા. તમારી નજીકનું કોઈ પણ માર્કેટ યાર્ડ રહી જતું હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર એ માર્કેટ યાર્ડના ભાવ અમે જણાવી શકીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.